ambaji ભાદરવી પૂનમ મહામેળો 2023 શક્તિપીઠ ambaji ખાતે કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને ભાદરવી પૂનમ પદયાત્રી સેવા સંઘોના પ્રતિનિધિઓની બેઠક યોજાઈ. અરવલ્લીની ગિરિમાળાઓમાં અખંડ શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમાન વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ambaji ખાતે દર વર્ષે યોજાતો ભાદરવી પૂનમનો મહામેળો આ વર્ષે તારીખ 23થી 29 સપ્ટેમ્બર 2023 દરમિયાન યોજાશે. આ મહામેળાને અનુલક્ષીને શક્તિપીઠ ambaji ખાતે શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને ભાદરવી પૂનમ પદયાત્રી સેવા સંઘોના પ્રતિનિધિઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરે જણાવ્યું કે દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા ભાદરવી પૂનમ સેવા સંઘોનું રજીસ્ટ્રેશન કરવા માટે ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત પદયાત્રી સેવા સંઘોની નોંધણી, મંજૂરી અને માર્ગદર્શક સૂચનાઓ પણ ઓનલાઈન આપવામાં આવશે. મેળામાં આવનાર સંઘના સીધા સામાન માટે માત્ર એક જ વાહનને અંબાજીમાં પ્રવેશ માટે પાસ અપાશે અને પદયાત્રી સેવા સંઘ માટે 4 વાહન પાસ પણ ઓનલાઈન મળી રહે તેવી વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. ambaji ભાદરવી પૂનમના મહામેળામાં આવતા પદયાત્રી સંઘો ambaji મંદિરની આ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવીને ઘર બેઠા નોંધણી, મંજૂરી અને પાસ સહિતની સેવાઓનો લાભ મેળવી શકે તેવી સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેનાથી ambaji પગપાળા આવતા સંઘોને સહુલિયત મળશે. આ બેઠકમાં પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, દાંતા પ્રાંત અધિકારી અને ambaji મંદિરના વહીવટદાર સિદ્ધિ વર્મા, નાયબ પોલીસ અધિક્ષક doctor Jignesh Gami, Ambaji police inspector Dhaval Patel સહિતના કાયદો અને વ્યવસ્થા સંભાળતા અધિકારીઓ અને ભાદરવી પૂનમ સેવા સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જે અમે આ વખતની વ્યવસ્થાઓ છે અને સંઘ તરફથી આ વખતે જે જે રજૂઆતો છે એના માટેનું એક કાર્યક્રમ આજે ગોઠવ્યું હતું. અમે આ વખતે સંઘો માટે જે અમે રજિસ્ટ્રેશન માટે એક ઓનલાઈન પોર્ટલ ઊભું કર્યું છે, જેના ઉપર જઈને સંઘ રજિસ્ટર કરી શકશે.
દરેક સંઘને અમે 4 સુધી પણ અમે ઓછામાં ઓછા અમે વાહનો આવે એવું પ્રયત્ન કરીએ છીએ. બને ત્યાં સુધી અમે એક જ વાહન અલાઉ કરવાના છીએ સંઘને કોમર્સ કોલેજથી આગળ, પણ જો જરૂર જણાય પરિસ્થિતિ પ્રમાણે એક કે બે વ્હીકલ પણ અલાઉ કરવા માટે અમે તૈયાર છીએ. અને બધા સંઘોએ ખૂબ સારી રીતે અમને રેસ્પોન્સ આપ્યું છે અને અમને ખાતરી છે કે આ વખતે ગયા વખતની જેમ આ વખતે પણ ખૂબ સારી રીતે મેળાનું આયોજન થશે. ગયા વર્ષે લગભગ 35 લાખ જેટલા લોકોએ ભાદરવી પૂનમ મેળામાં અંબાજીની વિઝિટ કરી હતી, જેની અંદર રજિસ્ટ્રેશન ટોટલ 2500થી વધારે સંઘોનું થયું હતું. અમે આ વખતે અમારું અનુમાન છે કે એના કરતાં વધારે રજિસ્ટ્રેશન થશે અને સંખ્યા પણ આ વખતે એનાથી વધારે આવશે.
પોલીસ તરફથી અમે બધી જ પ્રિપેરેશન કરી લીધેલી છે. ખાસ કરીને કોઈ પણ એક્સિડન્ટના બનાવો, ચોરીના બનાવો ના બને, મહિલાઓની સુરક્ષામાં ઓર વધારો થાય, દરેક માઈ ભક્ત કોઈ પણ પ્રકારની ભીડ વગર શાંતિથી દર્શન કરી શકે એ માટેનું આગોતરું આયોજન કરેલું છે. આ સાથે સાથે કોઈ પણ અસામાજિક તત્વો કે ગુનેગારો કે ક્રિમિનલ્સ જો અહીંયા આવે તો સીસીટીવી કેમેરામાં આવી જાય, અમારા ઓટોમેટિક ફેસ રેકગ્નિશન સિસ્ટમથી એ આઈડેન્ટિફાઈ થઈ જાય અને એ ઝડપથી અમે એને કેપ્ચર કરી શકીએ એ પ્રકારની બી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. આ સાથે સાથે અચાનક પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમોને બી અનેક જગ્યાએ મોકલવામાં આવી છે. પોલીસનો 3 લેયરમાં બંદોબસ્ત બી રાખી દેવામાં આવેલો છે. આ સિવાય લોકો પોતાનું વ્હીકલ્સ લઈ અને પાર્કિંગના સ્થળ સુધી શાંતિથી પહોંચી શકે, એમનું પાર્કિંગ થઈ જાય અને લોકોને ઓછામાં ઓછી અગવડ પડે એ પ્રકારનું તમામ વસ્તુનું આયોજન આગોતરું પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યું છે. પોલીસ હંમેશા 6થી 7 હજાર જેટલી પોલીસ રહેતી હોય છે કે જેની અંદર પોલીસની સાથે સાથે જીઆરડી અને હોમગાર્ડનો બી યુઝ પોલીસ દ્વારા કરવામાં આવે છે. આ સાથે સાથે અમારું અશ્વદળ હોય છે, તેના દ્વારા બી પોલીસમાં પેટ્રોલિંગમાં યુઝ કરવામાં આવે છે. સાથે સાથે બીડીડીએસની ટીમો બી પોલીસની સાથે અને સ્કેન કરવા માટેના અલગથી અમારી માટે વ્યવસ્થા લોકોની કરવામાં આવે છે.
અમારા ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના અંદાજે 1600 સંઘો રજીસ્ટર થયેલા છે. આ 1600 સંઘો જ્યારે પણ પદયાત્રા કરી અને અંબાજીમાં પ્રવેશે છે ત્યારે અંબાજીમાં એમને પૂરતી આરોગ્યની સુવિધા મળવી જોઈએ, પૂરતી પાણીની વ્યવસ્થા મળવી જોઈએ. અમારા સંઘો દાહોદ જિલ્લામાંથી જે અંદાજે 90થી 95 સંઘો દાહોદ જિલ્લામાંથી આવે છે, એ સંઘોને પરત જવા માટે એસટી બસની વ્યવસ્થા તંત્ર તરફથી કરવી જોઈએ. મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરી અને દર્શન નહીં કરવા એવા બોર્ડ લાગેલા છે, પણ એ બોર્ડ એવી જગ્યાએ લાગ્યા છે અને એવા એટલા નાના લાગ્યા છે કે જે કોઈની નજરમાં આવતા નથી. તો આને હાઇલાઇટ કરી અને મંદિર તરફથી એવું એક જાહેરાત tv media કે પ્રેસ media દ્વારા જાહેરાત કરવી જોઈએ કે ભાઈ ambaji મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરી અને મંદિરમાં પ્રવેશની મનાઈ છે. લગભગ દરરોજના 3થી 4 હજાર માઈ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. મોબાઈલ મૂકવાની જે લોકરની સુવિધા છે એ એકદમ સીમિત છે, એટલે લોકો ખૂબ પરેશાન થાય છે. યાત્રાનું એક પવિત્ર સ્થળ છે. ચાચર ચોકમાં બધાની ઈચ્છા હોય કે ભાઈ મારો ફોટો પડે, માતાજીના મંદિર સાથે મારો એક ફોટો આવે, એક આસ્થાનું કેન્દ્ર છે. તો તંત્રને મારી નમ્ર વિનંતી કે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન અંદાજે લગભગ 30થી 35 લાખ લોકો દર્શન કરતા હોય ત્યારે આપણે મોબાઈલ ઉપર કોઈ પ્રતિબંધ હોતો નથી. તો જ્યારે સામાન્ય દિવસો હોય, પૂનમ હોય, એ વખતે હું માનું છું ત્યાં સુધી મોબાઈલની છૂટ આપવી જોઈએ, તેનાથી યાત્રિકો પણ ખુશ થશે અને ambaji માતાના ચાચર ચોકમાં જ્યારે ફોટા પડાવશે ત્યારે એ પણ આનંદિત થશે. એટલે આ એક મોબાઈલનું જે વાત છે ચાલુ કરવાની જરૂર છે.